કચ્છ ની ધીંગી ધરતી ની માથે કાલ સપાઈ ગયો છોડી પ્રેમદાન કા તો જનેતાએ છોડી દીધા પોતાના વાત માણસ ખાવા ખોરી ધાર નો મળે પીવા પાણી નો મળે અને કદાચ રાતે કોઈ ઝાડની માથે એક પાંદ નું કુપડું ફૂટ્યું હોય ને સાહેબ તો દિવસે માણસ નજરમાં આવી જાય તો ઝાડ ઉપર ચડીને લીલું પાન તોડીને ખાઈ જાય ગાયું મકોડા ફરકે આવો મયલ કાળ કચ્છ ની ધરતી માથે છે ભાઈ કફરા કાળ ની કચ્છની ધરતીની માલબાથી ધરતી ની માલપા થી કોઈ માલઢોર વાળા કોઈ બાળબચા વાળા પોત પોતાના મકાન બે ચાર ઘરના દેવી પૂજક નું દંગડું પોતાની દેવી ની રજા લેવા માટે બેઠા છે આપણે જે ભજન કરીએ દેવી પૂજક ભજન કરે એમાં લાખ નો ફેર હોય છે આપણું ભજન અને દેવી પૂજક ભજન છે એમાં લાગ કાઢા ફેર છે બે ચાર ઘર જે કઈ કબીલો પરિવાર હતો રાતે ભેગા થઈ અને સૌથી મોટો જે નામ જેનું દીપમલ છે દીપમલ ને એટલું કીધું આપા આપા કચ્છ ધરતી હવે આપણને બધા ખાવા થોડે છે કઈ નથી ખાવા ખોરી દારી નથી પીવા પાણી નથી એ આપણે મોટા તો કદાચ એકાદો ગ્લાસ પાણી મળે તો આખો દિવસ કાઢી નાખીએ પણ પોતાની માતા વિહળી અને એક કંડિયાની ની માતા મેલડી બેઠેલી માતા વિહળીની રજા લીધી એટલે માતા વિહળીએ કીધું કે આ ને માતા નહીં માતા વિખડી ને કીધું ગાય તેવી તને ગમે નહીં મને ગમે તું એમ કેસ કે આ જગ્યાને ને મેકીને હું નહીં જાઉં મારી આ જગ્યા તને મુબારક

અને દેવી પૂજક સમાજ ની માલમાં જે ભાથું ભીડે ને એ ક્યારે ખોલે જયારે દેવી જમાડવાની હોય ખોલે ત્યાં સુધી ખોલે પણ એનો સમય હતો ને સાહેબ અત્યારે આ બધા બેઠા એને કહી દઉં એમાં હું ભેગો આવી ગયો અમારો આખો સ્ટાફ આવી ગયો કોઈને નાચવાનો શોખ નથી સાહેબ માણા ને માળાનો સમય ન આવતો ઈ દેવી પૂજે કે માનો કંડિયો પાપ જે જૂની પછેડી હતી એની ગાંઠો માથે ખોલી અને માના કળિયા નું ખોલ્યું માલે બા ત્રણે ગેસ નું લાકડા નું ફળું હવે ખાવા ખોરી જાર નથી માને વધામણું છે ને કરવું નહીં ચોખા નહીં ઘઉ નહીં જાર એટલે માથે મોટા વાળ હતા ને સાહેબ બે હાથ વાળ માથામાં માં નાખીને વાળ ખેંચી ઉતાર્યા સાહેબ દેવી પોતાના વાળ થી બધા મારા બાપ ની દેવી દેવી એવી અત્યારે અમારી માઠી વેળાશે તેને વધાવવા માટે મારી પાસે કઈ નથી

દેવી તને મારા માથા ઉપર રાખીશ પોતાના ઘરેથી બાયું આમ એક બાજુ બેઠી હતી એમાંથી દીતમલી પોતાની બાઈ ને કીધું કે હાલ હું મારી મેલડીએ રજા આપી છે મારી માતા વીહળી નો આવે તો ભલે એને ત્રણ તાજમ ભરી અને માતા મેલડી નો કંડિયો તારી માથે મેકી દાય મારી દેવી લઈ નીકળી જાવ પોતાની ભાઈ નામ જેનું તખુબાઈ છે તખુભાઈ ને માથે કંડીયો મેકી માતા વીહળી ને ત્રણ તાજમ કરીને ત્રણ ચાર ઘર નો જે તંગળો પરિવાર હતું ને કચ્છની ધરતીને મેંકીને હાલી દીધું માથે જે કડીઓ હોય ને દીતમલીઓ પોતાની સાચી માથે રાખીને હોય શું કામ મારી દેવી ની હેઠી નો મેં કઈ જો કદાચ મારી દેવી વિહામો લઈ લે ને એ હું નિર્ધનીઓ બની જાવ નિંધણીઓ બની જાવ ધણી વગેરે બની જાવ દેવી ને ધરતી ઉપર મેં કઈ નહીં બોલો સાહેબ આ કળિયુગ આ ભજન કોણ કરી રાતે હું એટલે સાચી ઉપર કંડીઓ રાખે દી ઉગે અને બેઠો થાય એટલે ખોળામાં કંડીઓ મેં જે કાઈ ખાવું પીવું હોય ખાઈ પી અને પાછા માથે મેકીને હાલી પણ હાલતા માથે ક્યાં જાય ક્યાં જાય આ ઝાલાવાડી ધરતી

ગામ જેને રૂડુ લાગ્યું એટલે નાના એવા સોપડા બનાવ્યા ત્રણ ચાર સોપડા બનાવ્યા છે પણ ગામની માલબા ગમે ત્યાં રહે સાહેબ કાંઈક ધંધો તો કરવો પડે ને એટલે એક દાતરડીની ખરીદી કરીને વગડાની માલબા થઈને દાતણ કાપી અને ગામમાં ઘરે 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 દાંતણ નાખી એમાંથી જે કોઈ બેનું દીકર્યું લોટ આપે કોઈ રોટલા આપે એમાં પોતાના પરિવારનું જીવન વધારો પણ હું કાયમ કહું છું કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે છે માતા મેલડી ના ગોરિયાવર નો ટીમો ના ચાડવા અને આની વસ્તી કઈક રૂડી લાગી છે માતા મેલડી એ રમત માંડી દિતમાલ અને પોતાના બે ત્રણ ભાઈઓ બગડાની માલમાંથી લાખ બાવળ કાપી દાંતણ કાપી અને ગામની માલમાં દાંતણ નાખવા જાય આ બાજુ તખુબાઈ માં ભગવતી મેલડીના ના કંડિયા હામે જોઈને કે છે કે દેવી હમણાં મારો ધણી આવશે મારી તારી માટે ખાવાનું લાવશે પણ ગામની ની માલપા આખો ખોભાયા ની માલપા લોટ ને રોટલા પેલા તો આવીને દેવી ના કંડિયા ભાઈ ઢગલો કર્યો એક ભાગે ઉભો જીત મળ્યો એમ કે દેવી પેલા મારા બાપ ની દેવી તું જમી લે ને પછી અમે તારી વસ્તી જમશું બાપ

ગામમાં ખોરડું નથી સીમમાં માં ખેતર નથી પરમા નહી નાના નાના પહોડા હોય જેની માં કદાચ બાર ગામ વહી જાય ને ગામતરું કરી જાય ને એના પહોડા નું કોક તોલ મારે દેવી મારા માટે તો માહિતું સોન બાપય આજ મારી દેવી ગામતરું વહી ગઈ બાપ નાના ઝુંપડા ની માલ એક બકડીયા માં લઈ વાળ ખુલા મેંકી અને ખોબો ખોબો ધોળી માથે નાખી અને તખુબાઈ ધોળીઓ કોટ કરવા બેઠા વિધેય એક રાત બીજો દી બીજી રાત ત્રીજો દી ત્રીજી રાત ચોથો દી બપોર સળ્યો હાડા તળી થઈ ગયા એટલે તખુબાઈ માતાને એક કવેણ કીધું મહર બોલ્યા દેવી તારી કરતા તો જો કદાચ મે કૂતરી પાળી હોત ને તોય મારા ઝૂંપડા નું ધ્યાન રાખે આ દેવી પૂજક કહીએ કે હું તમે ન કહીએ કે સાહેબ માતાને માડી તારી કરતા જો કદાચ મે કૂતરી પાળી હોત ને તો મારા આંગણે કદાચ અજાણ્યો આવત તો એને પહે મારાથી તારાથી મારી એક દાતરડીનો હટવાણી આ હા હા પણ આ તો માતા મેલડીની લીલા હતી સાહેબ કે કંડીઓ માતાજીનો ઠીંગા તો એની પાછળ થોડીક દાતરડીની આમ સાંસ દેખાતી ને દીતમલ્યો પાળી ગયો એ બાય મારી માતાને કવેણ કે કેમાં જો દાતરડી હવે દુનિયામાં વસ્તી ને જવું હોય ધરતી ને મેઘી દેવી હું અહીંથી ડગલું તો તન રાખવી ક્યાં મારી આ કંડીઓ છે કંડીઓ લઈને મેં તો હવે કદાચ બે પાંચ વર્ષ રોકાણા હવે અમને સારું લાગશે તમે અમે અમારા દેહ ભેગા થઈ જઈશું અમે અમારા કચ્છમાં વ્યા જઈશું કે દિતમલિયા તારે જાવું હોય ને જાય પણ સામે ઓલું કંઠેલ ઝાડ રહ્યું એ ઝાડના ના થળે અઢી ઇંટ નું મંડાણ માંડી મેલડી ને મેઘતો જા દેવી હું નીંધણીઓ મરી જાય કે નીંધણીઓ નથી કદાચ તને કચ્છમાં દુઃખ પડે ને

આજે તું ભૂલે છું મેલડી છો તો દુનિયાની માલિકા એક આ ટીમે મારા કંથેર એ જાળવે જો કદાચ માણાનો નો મેળો નો ભરી દઉં ને તો જગતની ની મને મેલડી ને